હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સરસ. અમને જાણીને ખૂબ જ આનંદ થયો કે તમે પણ મજામાં છો. Very good. તો અત્યારે अपन जा रहे लाए deepa को ઓફિસ છોડને કે લીએ. બસ નાનપણમાં મારી માને હવેલી મૂકવા જતો હતો, મોટા થઈને પછી લગ્ન પછી પત્નીને મૂકવા જાઉં છું, પછી થોડા ટાઈમ પછી હું વૃષ્ટિને લેવા મૂકવા જતો હતો. એટલે આપણું કામ છે ને ડ્રાઈવરનું થઈ ગયું છે, બધાને લેવા મૂકવા જ જવાનું.
What is thoda time પછી હું લેવા મૂકવા જતો હતો વૃષ્ટિને?
એટલે મોટી થઈ ગઈ ને પછી એમ જે દિવસે દાઢી ના થઈ હોય ને વાળ વાળ વધી ગયા હોય ને તો એવું લાગે કે હું નાયો જ નથી એમ. અને હવે આજકાલ ને deepa સાઉથ ઇન્ડિયન હેરસ્ટાઈલ કરે છે.
I am from South India.
હા, એટલે ખબર છે, આ તો વાત છે. એટલે હમણાંથી એમ કેરલા બહુ જ યાદ આવે છે ને, એટલે એ સાઉથ ઇન્ડિયન હેરસ્ટાઈલ જ કરે એમ. હમણાં તો વૃષ્ટિને બી એવો ચસ્કો લાગ્યો હતો કે ભાઈ સાઉથ ઇન્ડિયન હેરસ્ટાઈલ કરીને જ જાય. ચલો જતા પહેલાં આ ગાડીમાં અમે છે ને સ્પેશિયલ અલગ મુખવાસ રાખીએ છીએ, ગાડીમાં જ બહાર નીકળે એટલે જઈ ખાઈએ અમે એમ. સારું ચાલ, બાય દીપલી, જય શ્રી કૃષ્ણ. મળીએ તો ભાઈ સાંજે, હો ને. સમટાઈમ્સ આ નાના છોકરાને સ્કૂલે મૂકવા જતી વખતે જેવું આમ દુઃખ થાય ને એવું થાય અત્યારે દીપલીને, નહીં?
મને રોજ થાય ઓફિસ જતી વખતે દુઃખ.
તો ભાઈ અત્યારે હું deepaને મૂકીને આવી ગયો છું અને હવે સ્ટ્રીટ ડોગ્સને ફીડિંગ કરાવ્યું. હવે વારો છે કીડી અને મકોડાનો. તો અત્યારે હું લઈ આવ્યો છું, આ લોટ છે અને આ છે ભૂરું. હવે લોટ એ આપણે કીડીઓને આપીશું, પણ ગેડી વસ્તુ હોય ને તો એ વધારે એટ્રેક્ટ થાય અને નજીક આવે અને પછી એ ખાય. એકચ્યુઅલી આ વ્લોગ હું, આ વિડીયો, આ ક્લિપ હું એટલા માટે નથી શૂટ કરતો કે હું મારું બતાવું કે હું કેટલું કરું છું, પણ કદાચ મારા આ જોવાથી લોકોને બધી જ ખબર હોય છે કે આ વસ્તુ કરવી જોઈએ, સારું કામ છે, પણ ઘણાને એ મોટિવેશન ના મળતું હોય કે ભાઈ એને ખબર હોય બધાને પણ મોટિવેશન ના મળતું હોય, તો કદાચ આ વિડીયો જોઈ અને ઘણા લોકોને ઈચ્છા થાય કે ચલો આપણે પણ કરીએ. તો બહુ બધા જીવ છે તો એને થોડું પેટ પૂજા કરવા માટે મળી જાય એમ, એટલા માટે. તો ચલો હવે હું આ ભૂરું જે છે એને થોડું એડ કરીશ આની અંદર અને યા તો આ થઈ ગયું છે. હવે આને મિક્સ કરી અને પછી આપણે કીડી મકોડાને ખવડાવીએ, રાઈટ? તો જઈએ હવે, કારણ કે ઝાડ અત્યારે ગરમી ચાલુ થઈ ગઈ ને ભયંકર, એટલે ઝાડ નીચે બહુ જ બધી કીડીઓ દરમાંથી બહાર નીકળતી હશે અને બધે ફરતી હશે, તો આપણે એને ખવડાવીએ. તો અહીંયા જો બહુ જ બધી કીડીઓ છે, જો બધી.
હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સાંજ પડી ગઈ છે અને હવે હું જઉં છું deepaને લેવા માટે અને પછી ત્યાંથી પેટ પૂજાનો સામાન લઈને આવીશું, કારણ કે ભૂખ બહુ જ લાગી છે. અને એક સેન્ડવિચવાળા ભાઈ છે જે deepaની એક્સ ઓફિસ છે ને એની સામે એમની લારી છે અને ત્યાં સેન્ડવિચ અને મસાલા પાવ ને બધું જોરદાર બનાવે છે. તો હવે અત્યારે પહેલાં લઈને deepaને લઈને પછી ત્યાં જઈને પછી બધી વસ્તુ લઈને આવીશું, મજા આવશે. તો ભાઈ હું આવી ગયો છું મારી ભાર્યાને લેવા માટે. તો ભાર્યા
અને ભાર્યા આવી ગઈ છે એના પતિદેવ પાસે.
વેલ ચલો હવે જઈએ અને આપણે પેલું લેતા જઈએ મસાલા પાવને બધું.
હા, ક્યા બાત હે બોસ.
હા હા,
Done done.
મસ્ત સાંજ પડી ગઈ છે, વાતાવરણ ઠંડક ઠંડક જેવું લાગે છે, પણ થોડી ઠંડક પણ છે એટલે એટલી બધી ગરમી બી નથી, એટલે સારું વાતાવરણ છે. અગર આ ટાઈમે સખત લૂ વરસતી હોય, ભલે સાંજ પડી ગઈ હોય તો પણ, but still it is good. ભાઈઓ બહેનો અને બનેવીઓ, આ છે કોર્પોરેટ રોડ અને આપણે સીધા જવાનું છે. મેં તમને જે કીધું કે ભાઈ મસાલા પાઉં ને પેલું સેન્ડવિચ ને બધું એ ભાઈ વેચે છે અને બહુ જ સારું હોય છે, મજા આવશે. તો આજે કોર્પોરેટ રોડ ઉપર છે અને સામે છે કોમર્સ હાઉસ છે, જે deepaની એક્સ ઓફિસ છે અને એક્ઝેક્ટ એની સામે છે ને આ અહીંયા છે લાઈવ વડાપાવ લારી દેખાય ને એ અંકલની જ છે. અને હવે આપણે ત્યાં સેન્ડવિચ વેન્ડવિચ લઈએ અને પછી જઈએ. અને deepaની ફેવરેટ છે, જ્યારે deepa અહીંયા જોબ કરતી ને ત્યારે એ અહીંયા જ મસાલા પાવને બધું ખાતી, એટલે આખી ટીમ એ લોકોની આવતી અહીંયા ખાવા માટે. પુરોહિત દાબેલી કરીને છે, દાબેલી એન્ડ વડાપાવ સેન્ટર. અને આજે પુરોહિત લારી આ તમને પાછળ દેખાય છે ને, એ ભાઈ 15 વર્ષથી અહીંયા સેન્ડવિચ ને પફ ને બધું વેચે છે અને 8 વર્ષથી તો deepa જ અહીંયા ઓફિસમાં હતી ને ત્યારે ખાતી હતી. અને આ ભાઈ પૂછે તમે કેટલા કેટલા ટાઈમથી અમે ત્યાં ખાઓ છો?
હું જ્યારથી આ વોડાફોનનો જ્યારથી જન્મ થયો ત્યારથી હું હરીશભાઈને ઓળખું છું.
હા, અચ્છા,
એટલે લગભગ 15 એક વર્ષ તો થઈ ગયા.
હા હા,
જ્યાં સુધી એમનો વડાપાવ આખા દિવસમાં એક ના ખાઈએ ત્યાં સુધી ચેન ના પડે.
ક્યાં વાત હે.
એમનો વડાપાવ છે, દાબેલી છે, પછી એમનો પેલો મસાલા પાવ તો એકદમ અદ્ભુત છે.
હા હા હા, અદ્ભુત છે. આઈ નો.
હા,
મસાલા પાવ માટે તો હું બોલીશ, કારણ કે અમારી સ્પેશિયલ ડિશ હોય અહીંયાની મસાલા પાવ વિથ લસણ કી ચટણી. બોસ, જે ડિલિશિયસ હોય. અમે સાંજ પડે ને એટલે અમે ટીમ રાહ જોતા હોય કે આટલા વાગે ને અમે નીચે ઉતરીએ ને અમે આ મસાલા પાવ ખાઈએ.
હા, પેલા આમની જે લારી હતી એ અહીંયા આગળ હતી, વોડાફોનની સામેની સાઈડ.
અત્યારે સામેની સાઈડ શિફ્ટ થઈ ગયા છે. આ જો આ લીધું મેં ડબોળ્યું ના, એનો સીપ મારી છે એટલે એકદમ આનંદ આવી જશે એકદમ.
મજા આવી ગઈ. હરીશભાઈ જો વડાપાવ અત્યાર સુધી ખાધો જ નથી આ એરિયાની અંદર.
હા,
મોઢામાં પાણી પાણી છે અત્યારે.
ચલો, અત્યારે દીપલીને હવે પાણી પીવાની જરૂર નહીં પડે, કારણ કે દીપલીને હવે પાણી પીવાની જરૂર નહીં પડે, કારણ કે આનાથી આમ વિચારીને મોઢામાં પાણી આવી જાય ને. એટલે ઘણી વાર તારે આવું જ કરવું.
ઓકે,
તને જ્યારે બી તરસ લાગીને પાણી ના હોય ને ત્યારે બધું વિચારીને પછી મોઢામાં લઈ જવું ને.
તો તમારે લઈ દેવું પડે. તો એ આમ હાથમાં હોય, આમ હાથમાં હોય, આમ સુગંધ આવતી હોય તો એનો મતલબ છે.
હું ખાલી કહીશ તને કે હું આપણે લઈતા જઈશું એમ. શું ના, એને તો પાણી બોટલ સસ્તી પડે.
બસ તો પછી.
તો ભાઈ, અત્યારે વાગ્યા છે 8 અને બસ હવે આ રાત પડી ગઈ છે અને હવે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો નવા વિઝિટર હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળી આવતા બ્લોગમાં. Till then, have a nice time, bye bye, good night, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.